દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કોઈ શેરા એવા નહીં અંદર ના શેરાય ના પેરથી ના પહેરવા પડશે. કોઈ શેર આવે એવા જ નહીં ઊણતો. બધો વરસાદ કેટલો પડ્યો છે અને બધું ટીપી જઈશ છે બધું. આખું ખેતર આખું એક વીઘા બધા મારે તો પૈસા પડી ગયા, મજૂરો ને બધું. હા તો બેહવા દે, થોડા રહીને જાઉં. કોઈ ઊણ તો શેર ના આવ્યો પણ ના તો શેરે પેટથી તો વાપવા પડશે.
હા, નેતા સુધી ક્ષેત્રમાં પાણી ભરે હી કપા. મને તો લાગતું નહીં કે કપા રૂ આવે.
લે સગલાલ, બે બે બે
હું મગા ચમ આગળ બેઠો હોય તે
ખેતર જોવા આવ્યો તો
ચેવું શેતાર? હા, શેતાર હું જોવી આખો દાડો તને ખબર તો હલે વરસાદ બહુ આવ્યો છે.
મજૂર કરવો પડશે કે મારા અવાજ જઈને.
અને પાછું કેવું છે ખબર? હા, આ ચોમાસું હોય ને તો મજૂરી મળતી નહીં, પૈસા નહીં.
હા આબુ છે મારી કાર ઈંડા ઉતારવા.
શું કરવા? અલે મગન હું મસ્કરીઓ કરી તું એ યાર.
તારું કરો, હું તો મસ્કરી કરીએ એવું જ છે.
હા
મારે તો પેરથી ના નહીં વીઘો પેરથી શેડા પેરથી પહેરવા પડશે.
હા, ના હોય તો એક કામ કરશું, ગોમ મગા જવું મગનલાલ.
હા હા
એટલે ગોમમાં કોઈ સ્કીમ આવી હે, પણ હું સ્કીમ એ ખબર નહીં.
હા નહીં હા
ના હોય ને ઓટો મારવા જે વળી જો ખાલી બે પૈસા હાથમાં આવી તો.
પણ હાની સ્કીમ
એ તો નામ તો મને ખબર નહીં મગનલાલ.
તો નામ ખબર નહીં તને તને કોને કીધું સ્કીમ આવી છે?
અલે આ તો આડા કોને સમાચાર ઓપડે હતા મગનલાલ, વાત કરો તમે.
તે લેવા વખતે આપણા ગામમાં સ્કીમો તો આપણે પેલા હોય.
તાણ કોઈ ધંધો નહીં ઘેર તે મગાવવાળી થઈ જાય, કોઈક બે પૈસા હાથમાં આવી તો.
ટીચકું ટીચકું
એ આ આવ લઈને આવ્યા.
એટલે આવું કરા દંતાળી લઈ,
ડબલ્યુ એમ સર ખબર નહીં તા ના
હા
એટલે દંતાળી લઈને ફળે કે ડબલ્યુ એમ સર કે
તા બોગા ડબલ્યુ એમ કહેવાય, ડબલ્યુ એમ
પણ હાને ડબલ્યુ એમ.
અરે ડબલ્યુ એમ
ફ્રી ફાયર ને તા.
હા
ફૂલ સંડા જન ડબલું કોઈ ગો. અલે હું લઈને પડી.
અલે આ તમારી બેન ખબર નહીં, ગોમની બહાર મેલ્યા તમે બેન.
હા આવ કે આમાં કોઈ ખબર નહીં પડતી.
આપણે તો પેલા શેતમ
અલે આ ગોમમાં સ્ક્રીમ મેલે છે, લાખ રૂપિયા જે જીતાય ની સ્ક્રીમ
હા ને હા ને
આઈસ્ક્રીમ મેલી, આઈસ્ક્રીમ
છે, આ સ્ક્રીમ મેલી છે, જે જીતે ને આઈસ્ક્રીમ ખાઈ જવાની.
આઈસ્ક્રીમ તો આપણને નહીં ભાવતી હો.
આવું તો ના ના ભાઈ, માણસો મરી જાય મરે.
એમ નહીં લે આપણા સરપંચ નહીં, એને પેલા ત્રણ જણા નહીં, પેલા ભગત નો કોરો સરપંચ ત્રણ છે. ફ્રી ફાયર ની સ્ક્રીમ રાખી છે આમાં, જે જીતે ને એને લાખ રૂપિયા મળી. આપણે ત્રણ થઈ જઈએ ના હોય તો
હું તો રોમિયો વાટીને તો અજુબા બની જાત તો.
સ્કોટલેન્ડ જવાનું
હાવ
ત્યાં આપણે ત્રણ જણા આવીએ.
ના હું સગન.
અરે આપણા પેલે ફોનમાં રમતા રે જ ને
હા
બહુ નહીં ટીકી.
હા, યુવાન તો હેડ મારશું પટાવશું.
આ તો ડબલ્યુ એમ લીધી એટલે મેં આ તો માથાનો જો હમણાં હેડ આલું તું જો.
આખા સ્ક્વોડ ને જ હું પાડી દઉં. લેર છે ના આવે તો અને કેટલું રાખ્યું લેવા કતાણ એમાં પૈસા બહાર આવતું હશે.
હા લાખ રૂપિયા જીતતા. હા પેલા સરપંચ આડા જ નાખે.
સરપંચ નોક કરે ને ઇમોટ બતાવવાનું તમારે.
તા ગ્લો લઈ લેવાનો, પાછો બોમ્બ બોમ્બ બધું લેવાનું છે.
બસ.
મગન, તું આલોક રાખજે, હું સ્કાયલાઇન રાખું.
બાબુ તને તો આવડા ક્રમતા.
એ ડિચકોંગ લઈને મારું.
અને મગન, તું ચેમ મારે?
મો હું તો આમ કઈ આમ કૂદતો કૂદતો ગયો ને ફીસ લઈને ભોડાને ડેઝર ટેક કરી છે.
હા, હું પેલો ગ્લો લાખો ને તારા ઓમ ઘૂમડી મારીને હેડ મારવાનું કીધું.
હા,
હું ફેક્ટરી પર ચડીને બેહી રહ્યો
અરે
હા, લે
ડબલ્યુ એમ લઈ.
ઉપર ના ચડાય, ફ્રી ફાયરમાં ઉપર જવાય ઘર ઉપર.
અલે પીકમાં પીકમાં જ ઉતરવાનું. હું કેવો
પા તને ખબર ના, પેલા તને પા ખતરનાક રમી છે પાછા.
અરે પણ સરપંચ ના તો હું હરાઈ દયો.
હા,
પેલો હીરો ખોડિયો જોજો, ખોડિયા તારા લાવવો પડશે.
ખોરા તો એમાં તો ગ્લુઆ નો પૂર જાય ભગત નતો.
એમ તો હું હરાઈ દીધો. આ તારા આપણા ભગત ના રહેવાનો.
ભગત ન તો આવડો.
હા, લેજો, વાતો કર્યા વગર
આવરસ લે યાર, તને કનો ખબર.
હેડો જલ્દી.
નેડો ઉતાવળા.
હે મારો તો પાછો તમંચો પડી ગયો કે.
પણ હું આવડે ના આ ધ્યાન ચકલું તાર.
અલ્યા આ હેરો તમંચો તો બધા હેડે હેડ જ ઠોકશે. આ તો ભરાવો પડે ખભ ઓમ.
ના હોય, શું વાત કરો?
પેલો આપણો ત્રીજો પેલો સાથીદાર બોલાય પેલા ખોળભાઈ ને હેડિંગ ને
અરે ખોલ ભાઈ, તો પણ આ શીખર ખાવના માર પકડી ગયા કો.
ગન લેવા ગયા છે ઘરમાં.
ઓહો, એ ખોલ ભાઈ,
અલે હેડો કે તારની વાત જોઈ, હું તો ગન બન લઈને તૈયાર થઈ ગયો છું. કઈ ન
કલાકથી તો આઈને ઉભા રહે છીએ.
બીજું અમુક નું સ્કોડ આવે છે.
નહીં પેલો મગન ના સગન એ બે ભાઈ પેલો બાબુડું
હેડો જલ્દી તમે બનાવી હેડો સ્કોડ. હમણાં જોયા આમ જ કઈ નું પુરાવાનું
મારજે ભગત હું જોઉં.
એ ના ના યાર,
રવા દે, આ તો આપણો આપણો બંધો નહીં પાછો.
હમણાં નોક થઈ ગયા પાછો. તાન હેડો એના કરતા આપણે એકણ જ બનાવી દઈએ સ્કોડ.
નમું કહું છું આબરૂ ના કરતો, લાખ રૂપિયાનો સવાલ છે.
એટલે હું પેલા કેવું રમતો તમને ખબર છે કે
એટલે લાખ લાખ રૂપિયા તો બરોબર ભાગડીની પેલી રાખજે ખાલી.
યુટ્યુબ માં આપણા વિડીયો મેલેલા જોયા છે તમે?
એ તો કાયમિક થી જોઉં છું, એ તો યુટ્યુબ માં આ સાચું છે પાછું જે છે એ બધું.
ખબર જોઈ લે પાછા
સાચી રીતના જ રમવાનું છે આ તો. તાણ
અલે આપડે તો ઘણો લીધી, અને તો કશું લીધું નહીં પાછું.
આ નહીં લાય બોમ નાખી દેવાનો ને.
કેવું કરે બોમ?
બોમની તમને ખબર જ નહીં પડતી.
તું મારજે ટાઈમ હું જોઉં શું કરે પછી.
પણ ફૂટશે શું કરશે આપણે? મારો લોક થઈ જવો કાન
પણ તું ટાઈ તો માર ચીજ મારે બંધોન.
એ અંક નાખે ને બસ આપણું ગાનું.
હા
હા, ઓમ ઓમ કરવાનું, મુવમેન્ટ આવી જાય કમ્પ્લીટ.
એ તો ઇમોન્ટ કહેવાય, મુમેન્ટ ના કહેવાય.
અલે ઇમોન્ટ કહેવાય.
એ હું ઈમાન તાન હું પહેલા
હા
હેડો
ખરા માં જાઉં છું અજ્જે જલ્દી
ખોળા હું ભમરો બનું ને એટલે તારા ગ્લુવર નહીં દેવાનો, હું ગ્લુવર નહીં નાખતો પાછો.
એ તો હું છું ને આખો એકલો રામ એવો છું.
તારા ના હોય તો ગ્લુવર ઠોઈ ઠોઈ કરજે તે તાર જઈ નાખી ગ્લુવર ક્યાં છે.
લે જો હેલો
ગ્લુવર તો ફટફટ આમ કઈ આમ આમ પડે જ જોઈએ તો.
એટલે મને હારું જબરદસ્ત તાક તું ગ્લુવર જઈ નાખી એમ કે.
એટલે ગ્લુવર તો આમ કઈ આમ આમ કરો એટલે ગ્લુવર પડી જાય તો.
અલ્યા હું એ ગ્લુવર ના એ તો જોઉં છું પછી
કારીગર કમ્પ્લીટ હતો, ખબર નહીં તમને.
ઓમ કઈ દોડે તો આમ નાખી દેવાનો એટલે ગ્લુવર પડી જાય.
જો
એક વાર કે મને શીખવાડ કે
ઓમ કઈ નાખી દેવાનું.
નાખજે ભાઈ.
આબરૂ ના કાઢતો ભાઈ.
તમારી જો મેં આસુ પેલી એ છે,
અરે હું તો બરોબર હેડી હેડ આલ્યો, પણ તારો ગ્લુવર નાખવાનો રાખવાનો ખાલી.
તમે હંતાઈને જ મારશો.
હું તો હંતાઈને જ ઘા કરવાનો છું.
હું તો અમી સાથે તોડી નાખવાનો છું.
નહીં પણ આપણો બોમ્બ વાળો અંગાત સ્પેશિયલ
આ ને અંગાત લાવ્યો
ઓ આના તો પેલા એકલા બોમ્બ નાખવા જ રાખવો પડશે.
ઠોસ ઠોસ કરજે બોમ્બ કે તાર.
જેમ આયા ને ને એક બમ નાખ્યો ને બસ શ્યામ
એટલે આટલે જ આવી છે કે રે?
એ તો આપણો હોમ સ્કોડ આટલા આવી ગયા આપણે ધાવ સોયાડો આપણો.
હા રેડો.
સોલા બેહો બેહો ઘડીક વાર.
તું પેલું કહેતો તો પેલું બોમ્બ નાખીને ઇમોટ તો કર, પછી ખબર પડે મોન.
ઓ
કેટલા ઇમોટ છે તારા પાસે?
માં પાસે લોટ છે મોન.
બતાવી દે પેલા.
ચલા જોઈ કયો એક કઈ બતાવ પેલા તો હું બધો નહીં બતાતો યાર.
હા એક બતાય.
તાન એ આમ બમ નાખ્યો ને પસંદ કરવાનું હી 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 હા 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 કરવાનું કમ્પ્લીટ હોય યાર.
અરે ખોળા એ તો પછી હારી જવાય.
આવે છે સરપંચ, એ ઇમોટ આવે છે. એ તો પેલા નોક કર એટલે એવું બતાવવાનું.
હે નોક થશી
ઓહો
એ થઈ જ જો હું બમ નાખું ના તમ થોય યાર.
ખોળા પાછું હું એક વસ્તુ ક્યાં ભૂલી ગયો, લઈને આવું ના હોય તો.
કેવું
અરે પેલો કેમેરો મારા પાછું નહીં પેલું આમ કરવું પડે.
કેમેરો તો એ તો ભરાયેલો આવા ઘર આગળ આમ ઘેર ના મેલવાનો હોય.
હા અરે શી ખબર તારે
આ જો આ રે કેમેરો લપી દીધો.
આવો તો ટ્રેનિંગ લઉં આલો મારું હેડ કાચું.
લઈ લે લઈ લે. અલ્યા એ
આ તો છૂટું છે.
આ સમજ તમે હું કામ બીવરાવા તા યાર.
અલ્યા નહીં હાથુકલી ગોળી મારી તને.
તે મને તો આ કામ હું આવું બક્કે લેતો કો ખારું
જો કર્યું પાછું.
જો સર પણ અમે ગોળી જાવ આગળ
ખરી વાત છે સરપંચ,
આ તો એકલી ડેઝર્ટ ટેકર ના પેલું ફાઈટર લઈ આવું ઉભો રાખતા પછી.
લેતા આવો કે
આ તો પાછું બંધ આવ્યું ખોળા એટલે જાણું બેણું ના તારો તો આવી રીતે
માં ગોળી લ્યો
બરોબર છે.
બરોબર છે કે?
ના વાગ.
હા
હું કઉ છું પેલા બોલાવો તાણી આવશે.
આ શિકા પાસે બીવાન પાસે આવશે કે નહીં આવી?
લાખ રૂપિયાની લાલચ આવી છે એટલે આવશે તો ખરા.
નહીં તૈયાર થઈ ગયો હું તો.
અલે બાબુડા આઈ જશે સ્કોડ.
આઈ ગયા
હા સરપંચ જોત ખરા ના સાહેબ નો
આ બાજુ
વાત તો પાછો
લે
હા
હા.
આ બંદૂક તોડી નાખે રે સપાઈ જોજે પાછો.
આ તો ડાયરેક્ટ પેલી રેસ ગ્રુઅલ હોરી મારે છે.
હોવા
હા, હું ગ્લોર ગીધામાં જ ગાલીને આવ્યો છું હો.
હા
ઓવા, મારા ગ્લોર જ નાખવાના છે.
હવે તારા ખાલી ગ્રોલ નાખવાના.
નેડો.
તાર જોડે પેલી ચીજ છે?
હમ આ તો ડબલ્યુ એમ કહેવાય.
અમારે તો અમે ટોપી લઈને આવી જઈશું આજ તો.
અલ્યા સરપંચ આ તો મોટી મોટી ગણું લઈને આવ્યા છે.
જઈ જાવ એ કડી માળો.
મારજો એક ટાઈમ મારજો ખાઈ જોઈએ.
જો આ તો ખાલી એક્શન કરી છે.
અલ્યા આ તો એમને એમ ના ભૂઈ પડે આ તો સરપંચ.
અમે તને એક્શન જ કરી છે.
હે લે અલ્યા આ તો એકદમ ખાલી ફુરફુર બોલાવી તું ખાલી.
તને અમે તને અમે આમાં ફડફડિયા જ હતા.
સરપંચ આ અરે બંદૂક તો કોઈ ના જોત ખરા, પેલા ડબલ્યુ એમ બંદૂક છે.
હવ તમે ગમે તે ઈ ડબલ્યુ લાય કઈ એમ ટુ બી લાયા એ તો જો જો ખાલી
ઢીચકોન ઢીચકોન એમ ના ઉઠ્યા ખાલી આ તો.
લેડો આવી તાર બનાવો.
એ એ ભરા ભરા પેલો તો કોઈ આવ્યો નહીં પાછો.
એ તો ગ્રુવાલ જ છે અને આરે લઈને આવ્યો છે.
એટલે ગ્લોર લઈને આવ્યો છું ગીધા. તું જબ દડો લઈને હું ફરી અંગા
એ પેલો નહીં આવતો ને
એ વાત એ તું બંધા તું ખાલી
ના.
આ નહીં સમજાઈ જતા.
હું કઉ છું ના પછી ચાલુ કરી.
હા સરપંચ આ હું લઈને આવ્યો છે ઢોકળા જેવું?
અલે એ તો એનું બખ્તર છે, જૂના વરહોનું પાછું ડોહા વખતનું છે.
હા હા,
ને હું કઉ છું ચેલા ચેલા રાઉન્ડ રાખવા એ?
તે રાઉન્ડ જ જોઈ તાન.
અલે તે રાઉન્ડ તો ખોળા પર લોબા ના થાય તો હાથ જ રાખો.
હાથ રાઉન્ડ કઈ દે હવે તો.
સાત જ રાઉન્ડ હોય આમાં તો.
અમે તો નહીં પેલા જેળો બચ્ચો પ્રો પ્રો બંધા છીએ.
હા યાર, હાથ તો હાથ.
એટલે આ સાતમો એ તમારે જીરો હાથે હરાવીશું.
અરે અમારો ખોરો એકલો હેડ મારશે.
કોરા આ તો બંદૂકનું નામ વાપરી તું એ
આ હેલ્મેટ શોભે તારા હંગાત એકી ગોળી મહી નાખું.
આઈ જો મેદાનમાં.
તાન એટલે જ આપણી મોટી બંદૂક લઈને આયા છીએ.
અરે તમે હજી એવડું મોટું આ મારું હજી ચમનચું જોઈ નહીં, ગાચુમ ગાચુમ કરી
સરપંચ
હેલ્મેટ બતાવજે.
નાખશે આ તો.
ડીઝર્ટ એંગલ છે આ તો,
હા શોટગન તો ગાડી નહીં જ મીએ.
કે છે કોણા
ડીઝર્ટ એંગલ.
ઓ અંતી હેડ જ ના વાગે માર. જો આ લઈને આવી જશે.
આ તાર નહીં હેલ્મેટ લાયા સ્પેશિયલ ફોન કે પહેરી જવાનું.
અલે આ તારું ગમે તેવું હેલ્મેટ હોય ને ચોથા લેવલનું, એકી ગોળી તૂટી જાય.
ખોરા ઓરે જોમ બંદૂક મારજો.
ના હોય તો પછી તૈયારીઓ કરો, આવી જાઓ પછી તાર તમે તમારો વાળું જતા રહો.
લેડો આઈજો, હેડો લેડો આઈજો. પાછો
અરે એ
એ
એ એ
થોડા હા ખા હજી
આખો આખો વાર છે તું.
આપણા આ સાઈડ આઈજો.
સરપંચ, આ તો હુમલો કરી જ દેવાનો હવે.
પણ હજી આ તો ખાવું હુમલો કરી મને તો થોડો શેટિયા બાજે નકર મારા ઓળખ્યા પાડી દેશી પછી.
આમ કર, બધા પર દેવાનો આમ કરી.